મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. વન ઓનર છે અને વ્યાજબી ભાવે મળી જશે. ટાયર નવા, પેટ્રોલ, સીએનજી અને સાવ ઓછી ફરેલી ઓરિજિનલ ગાડી, શોરૂમ રેકોર્ડ સાથે, વીમો ચાલુ. બધી ડિટેલ હું તમને ગાડીની આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. 5 સીટર ગાડી છે. મોડલની વાત કરું તો 2019ના મોડલની આ ગાડી અને વન ઓનર, એટલે કે એક જ માલિકે ચલાવી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, ટોટલ જવાબદારી. અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, લોવાટો સીએનજી અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. માત્ર ને માત્ર 65,000 કિલોમીટર જેન્યુન ચાલેલી આખી ઓરિજિનલ ગાડી અને શોરૂમ રેકોર્ડ સાથે આ ગાડી તમને મળી જશે. 5 સીટર, વન ઓનર અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઈકો લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ઈકો વેચાઈ જશે, તમારે ખોટે ખોટો ધક્કો થશે. બાકી ગાડીના ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને ફૂલ વીમો પણ ચાલુ છે. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે ટીપટોપ કન્ડિશનમાં. અને ઈકો ગાડીની અંદર તમને બે ચાવી જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 4.5 લાખ, 4,50,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ઈકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ગાડી તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.